નમસ્કાર, રાજકોટમાંથી એક સકારાત્મક સમાચાર. પોલીસની સતર્કતા અને સમયસૂચકતાથી એક મહિલાનો જીવ બચ્યો. ગઈકાલે રાત્રે પુષ્કરધામ રોડ પર આવેલા એક કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચડી મહિલાએ આત્મહત્યાનું પગલું ભરવા જઈ રહી હતી. પરિસ્થિતિ ગંભીર બનતા શહેર પોલીસ તરત જ ઘટના સ્થળે દોડી આવી અને કોઈ મોટી અનિચ્છનીય ઘટના બને તે પહેલાં જ મહિલાને સલામત રીતે કાબૂમાં લઈ નીચે ઉતારી. પોલીસે ત્યારબાદ મહિલાનું કાઉન્સેલિંગ કર્યું અને આ મામલે સુખદ નિરાકરણ લાવી માનવતા દાખવી. રાજકોટ પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહી બદલ સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
ઓ બેન, ઓ બેન, ઓ બેન, નીચે ઉતરી જાઓ. ઓ બેન,
ભાઈ, કઈક નીચે રાખજો ને ભાઈ,
અરે પડી જાય તો અમે રડે છે બાપુ.
કઈક નીચે રાખજો ને ભાઈ. ઓ આવો, ઓલા ભાઈ માંથી બોલાઈ લ્યો બે ત્રણ જણા.
અરે તો
આ ભાઈ જેટલા હેલ્પ કરી શકતા એટલા આવી જાઓ ભાઈ, પ્લીઝ.
હા, રાખ, ચાલુ રાખ. એ 100 નંબરમાં. ઓ બેન, નીચે ઉતરી જાઓ બેન,
ઓલી બાજુ વયા જાઓ.
બેન વયા જાઓ.
નીચે ઉતરી જાઓ. નહીં, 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 રહેવા દ્યો.
બેન તમે 2 મિનિટ
લાગી જાય, કઈ ન થાય, કઈ ન થાય, અંદર વયા જાઓ.
અરે તમે
કઈ ન થાય, ઉભા રહ્યો, અમે આવી છીએ, અમે આવી છીએ, રહેવા દ્યો ને. અહીંયા રહેવા દ્યો, અમે આવી છીએ. કઈ ન થાય, કઈ ન થાય, અહીંયા રહ્યો.
ઊભા રહ્યો.
કોઈ વાંધો નહીં, હું આવીશ, આવીશ, આવીશ. ચિંતા ના કરો, અમે ભેગા આવશું. ચિંતા ના કરો, અમે ભેગા આવશું. ચિંતા ના કરો, કઈ ન થાય, કઈ ન થાય, રહેવા દ્યો બેન.
આપણે બધાને મોટું
મારી વાત સાંભળો, શાંતિ રાખો, બધું થઈ જશે.
તમે ઉભા રહ્યો.
તમે ઉભા રહો, કાંઈ ન થઈ જશે. અરે શાંતિ રાખો બેન, કાંઈ ન હોય એવું. અરે બધા રસ્તા છે, શાંતિ રાખો. અરે કાંઈ ન થાય બેન, થોડા હેરાન થશો. અરે આવજો, કાંઈ ન થાય, બેસી જાઓ નિરાંતે. બેન, નીચે બેસી જાઓ, નીચે બેસી, કાંઈ ન થાય, કાંઈ ખોટા લાગશો, હેરાન થશો.
એ આવ તો જલ્દી જાતો રે.
આગળ આવતા રહ્યો ભાઈ.
આવ જલ્દી, હું કાની માં જ આવ જલ્દી.
રહેવા દો વડીલ.
ના ના, રહેવા દ્યો. કાંઈ ન થાય બેન, આટલામાં રહેવા દ્યો. હેરાન ન થાઓ, અમે આવશું આવશું, શાંતિ રાખો. તમે બે મને વાત કરો ને, આવું છું ઉપર. ઉભા રહ્યો. કાંઈ ન થાય, કાંઈ ન. તમારા મમ્મી હારે હું વાત કરીશ, તમારા મમ્મી હારે વાત કરીશ. હવે શાંતિ રાખો બે મિનિટ.
પકડી લીધું. હાલો, આઈ લઈ લ્યો અંદર અંદર.
હવે બધાને ન જતા.
સરખો વ્યવસ્થિત કરજો.
અરે એને હવે ધ્રુવીને મસ્તી મસ્તી પપ્પાને કોઈને
હા, વહી જાઓ અંદર, વહી જાઓ, વાંધો નહીં. જાઓ શેઠ.
તારું કઈ આવે તો મને કહેજે, નહીં આવે બસ.
મારું નામ?
એ નામ નહીં, નામ કઈ નહીં આવે તો ઉપાધિ કર.
મમ્મીને ખબર પડી જાય.
નહીં પડે તો મારી જવાબદારી, બસ.
Audio Jungle.